ખેડૂત મિત્રો, નમસ્કાર. આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે ગડત ગામની અંદર. એક નંબર ક્વોલિટી ભીંડાની. જો તમે, ફુલ્લી બી નથી આની અંદર. અગાઉના વારાની અંદર ફુલ્લીનું પ્રમાણ થોડું હતું, પણ આપણે દવા આપીને એમને કંટ્રોલ કરેલી છે, બરાબર? કઈ દવા આપી અને ક્વોલિટી માટે કઈ દવા આપી, બરાબર? ફૂગ માટે કઈ દવા આપીએ છીએ આપણે, બરાબર? ફુલ્લી માટે કઈ દવા આપીએ છીએ, એનો વિસ્તારપૂર્વક હું તમને માહિતી આપીશ આ વિડીયોની અંદર. જો તમે, અત્યારે હાલની તબક્કે એક નંબર ભીંડા કબડ્ડી, કલર ક્વોલિટી બી જબરજસ્ત. આ તમે જોઈ શકો છો. ફક્ત 2640 રૂપિયાનું ભીંડાનું બિયારણ છે આ કિલોનું. ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ વેડછી રોડ, અનમોલ પાર્ક કોમ્પ્લેક્સ, વાલોડ. આ માસી ભીંડા લઈને આવતા છે, જોવું તમે. નાખો માસી.
હા, બહુ સારા પડે. 26 રૂપિયા વાળા ના જેવા છે.
એક નંબર કલર ક્વોલિટી. માસી, કેવા છે ભીંડા?
ભીંડા મસ્ત છે. બધાને ગગરુવાળાને શેઠ લોકોને ગમેલા જ છે.
4-4 હજાર રૂપિયા ચા બિયારણ તુમે કહો જાય વાળો.
મેં તો બાલડી ચાર જોન ગમે તાર પહાડે કલ્લા દુવાલા જો પૈસા લે રોકડે
માસી.
4000 વાળા તમે ઈને.